કાંઈ વાંધો નહીં, હાલો આપણે ને પટાને બધું કાપી લીધું, બન્યા રહેજો આપણા વ્લોગમાં, બરોબર.
બના રહેજો, હાલો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આ ચિરાગભાઈની એક યુટ્યુબ ચેનલમાં. અને આજે અમે કરવાના છીએ રાતે ગાયોને સેવા કરવાના છીએ. આ એક પટ્ટા છે જે એમના ગળામાં બાંધવાના છે, તમે જોઈ શકો છો. આ પટ્ટા અત્યારે ચિરાગ કાકા કાપે છે. અને શું કહેવા માંગો છો તમે વ્લોગમાં?
કાંઈ નહીં, જો આ રસ્તામાં ગાયો માતાનો એક્સિડન્ટ ન થાય એના માટે અમે બેલ્ટ લઈ આવ્યા છીએ, રેડિયમ બેલ્ટ, જેથી લઈને એક્સિડન્ટ ન થાય અને એક ફેમિલી પણ બચી જાય.
અને અમે જોયું હતું એટલા માટે અમને વિચાર આવ્યો કે અમે જ્યારે આપણે ઓલા પણ જતા હતા ક્યાં હળદર બાજુ જતા હતા ને ત્યારે અહીંયા એવું થયું હતું. નુકસાન સામે સામે વાળાને થાય, અમે ટુ વ્હીલર ફોર વ્હીલર સામે વાળાને થવાનું જ છે, કેમ કે ગાય ન દેખાય એટલા માટે. અત્યારની યંગ જનરેશન તમને ખબર છે ને, ગાડી રમ રમ અવડા પહેરાવી દઈશું, જો ચમકાતું હોય છે.
રેડિયમ.
હા જો બરોબર. તો ચાલો વધારે વાર લગાડ્યા વગર હવે આપણે શરૂ કરવી.
જો આ ગાય માતા ઊભા જ છે.
જો આમે ગાય ઊભી છે. અને અને હા, ખાસ આપણે રેઢિયાર ગાયોને જ તે બાંધવાની કોશિશ કરશું, કારણ કે ઓલી ગાય રહી તો એના ઓલે જતી રહે એટલે એના માલિક છોડી નાખે કે આ છે તે છે એવું કંઈક કરતા હોય, તો આપણે એને રેઢિયાર ગાયોને જેમ બને એમ વધારે બાંધવાનો પ્રયત્ન કરશું, એવો અમારો ઉદ્દેશ્ય છે, બરોબર. જરા કાકા હારે હારે
હમણાં સંજય રાવ આવી આવે.
ભાઈ, અમે અત્યારે બોલાવ્યો છે, એક ભાઈ છે અમારો મિત્ર છે.
આવું ટેબ્લેટ આપ્યો? ના ના, આ રીતે ટેબ્લેટ મારી દે.
ના ના ડાયરેક્ટ મારી દે
આવું
આમ ભાઈ રીતના મારી ઊભી જ છે.
આ લેફ્ટ થઈ ગયું.
એક્શન આગળ લે.
સિગરેટ ચોંટી જાય.
હા તો એવડી રીતે ટ્રાય કરો ને પણ. હા તો જય શ્રી રામ મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ગાયને કમ્પ્લીટ ઓલું બાંધવા માટે. તમે જોઈ શકો છો એકને બાંધી દીધું છે, હવે શિંગડે બાંધવી છે. એનું કારણ છે કે શિંગડે સાથે સાથે બાંધી દેવી ને તો ઓલું ગળામાં નીકળે છે ને તો શિંગડેથી જો જોઈ શકો છો બાંધી દીધું છે, ચમકાય પણ છે. જય ગૌ માતા. દીધું છે ભાઈ, આ બે ગાયને બાંધી દીધું છે. હવે જો કેવી ચમકાય છે ને, ચક્કર ઓલી ક્યાં ગઈ ખાતર
એને ઓલાને અરે ટેબ્લેટ માં તો ફટાફટ
ધ્યાન ન હોય મોટું એમાં, એટલે તમે એને ખિસ્સામાં મૂકી દીજો. એ
હા, એ મૂકી દીધી ભાઈ.
હું ખાતર વાગી?
હા
ના ના.
રહી ગઈ. સુખી રાખે માતાજી. જાઓ, આવી જાઓ બાપા.
ઓલામ સિનેમેટિક ને હાદો કર. તમે જોઈ શકો છો ગાય ચમકી રહ્યા છે, એટલામાં અમે બાંધી દીધા છે. હવે મોટા ભાગના એટલે ભાવો.
અરે અહીંથી બહુ આગું રહેવું પડે, એમ ઠેકડા ઠેકડા મારે હો. તમે જો આમ ચમકે ઈ રેડિયમ આપણું.
હા અહીંયા રે, એને લઈ લો એને કર.
હવ ઓલી વાય નાની રેન. હાલે આ ગાયને લઈ લો. હાલો,
ચિરાગ જાય નહીં નાખે.
એક ગાય પકડવા કેટલા આમ પ્રયાસ કરવા પડે.
લાવો તો પિન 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 લે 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 એ કાપો કરે અહીંયા.
આ ગાય હોય ગઈ હતી ને એને ઊભી કરી આવડે એને.
દેખાતું જ નથી પણ પીનો અહીંયા.
મારે તને એમ કર ફાવશે બસ.
અહીં કોઈની સાઈડ એમ કો.
ચાલ ચિરાગભાઈ, આ લેતો તું રજે પિન નો મારતો.
શું છે
હરખું લેવલ કર.
એ લેવલ જ છે.
લે મીજે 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 મીજે.
કાંટા લાવો તો ભાઈ.
એક જ ટ્રાય તમારો
સંકેતભાઈ બાંધે છે અને અમારે આ સંજયભાઈ, સંજયભાઈ મીર, અજયભાઈ.
અજય
એક બેલ્ટ બાંધવામાં કેટલી બધી મુશ્કેલી છે. હાલો ઓકે.
કાંટા ઇન્ટર
ગમે એક ગળામાં દો. હવે રૂડું લાગે.
ઠેલે મૂક્યું. પીન નાખી અંદર.
હા ફૂલ કરી ના
ખોટું થઈ ગયું.
તું રેવા દે ભાવા, તારો અવાજ મોટો હે હે. મને વર્ક ડન.
લે.
બાંધે ઢીલું નો બાંધશે સેજે.
હમ
બસ બસ.
શ્રી રામ. અત્યારે અમે આવી ગયા છીએ ચિરાગ કાકાની સાથે અને આપણે અહીંયા કરી રહ્યા છીએ સેવા, જે ગાયોના ગળામાં પટ્ટા બાંધવાની સેવા કરી રહ્યા છીએ. અને અમે અત્યારે વાગી ગયા છે અગિયાર, જુઓ તમે ટાઈમ જોઈ શકો છો. અને મોટા ભાગની ગાયોને એમ પટ્ટા બાંધી દીધા છે. હવે આટલી ગાયોને પટ્ટા બાંધ બાકી, પણ મારી બેટી હાથમાં નથી રહેતી, એટલે અમે હે ને અમારા મિત્ર છે, અમારા મિત્ર છે સંજયભાઈ, એમને સાથે લાવ્યા છીએ બંધાવવા માટે, કેમ કે ભાઈ અમારા હાથમાં રહે નહીં.
મુશ્કેલી છે થોડી.
ઢોરાનું કામ કરતા પણ અમે કાંઈ ઓલા રેઢિયા ઢોરા ન રાખતા, હું અમે શાન ઢોરા રાખતા, કેમ કે તબેલામાં રહી ને એવા, અને અમે એને ખાલી નીંદ નાખવાની દોવાના હોય ને એવું કામ કરતા. પણ હવે ને આપણે રેઢિયા ઢોરા છે ને આ નક્કી નહીં ક્યારે શું કરે, એટલે અમે એને હારે સેફટી માટે લઈને આવ્યા છીએ. અમારા ભોલુભા આ કાન પકડી લ્યો એના.
એટલે ભાઈ તું ઊભું રે ને ભાઈ.
એના ઓલું કાન પકડી લો ને.
એ જોજો.
કાન એને મેક દે, કાન મેક દે.
આવી જાય ચિરાગ.
હાલો એ. એટલે અહીંયા હાલો ના ક્યાં જાવ?
હા ચિરાગ કાકા.
હા ના હવ હવ હવ.
હાલો સરકાર ટેપ માર દો.
એ રે.
ઓકે હાલો. તુજે ભૂલા વાયર ઉડાડ દે.
એ ભાઈ ભાઈ ધ્યાન રાખજો.
નાના બાંડું એને બેન હાલો.
ના કટેલી છે અહીંયા મારી છે.
હાલ ટેપ મારવા બી હોય.
એટલે
કાન પકડેલા તો
હમ.
એટલે આ તો છે ને બાઈકની મજા.
પાછો આવી ગાડી આગળ હો જાય તું પાછા નહીં તો.
તો ભાઈ અત્યારે હે ને ગાયો આમ પાછળ જતી રહી છે. એમને એમ થાય કે આ બધા એક હામટા ક્યાં આયા, પણ અમે એમના માટે સારું કરવા માટે આયા છીએ, પણ એમને થોડી ખબર, એ થોડી માણા હે.
હા પકડ.
જોકે માણા આગા ભાગે હે તો ગાયોનો શું વાંક.